નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઘણા સમય પછી આપણે વિડીયો શેર કરી રહ્યા છે. આજે તારીખ 16/10/2025 છે અને કિંજલબેન અત્યારે આપણને કેનેડાના નોર્થ વેસ્ટ ટેરિટરીઝના યલો નાઇફ શહેરમાં એક ગિફ્ટ શોપ છે, સોવેનિયર ગિફ્ટ શોપ છે, ત્યાં કેટલીક યાદગાર સ્મૃતિ ભેટ અહીંથી લઈ જવાની છે. અને હવે આપણે 2, 4, 5 દિવસમાં જે કદાચ કેનેડાથી પરત ભારત આવવાનું છે, એટલે લગભગ ખરીદી બધી થઈ ગઈ છે, પરંતુ તેમ છતાં ગિફ્ટ એક એમની ઈચ્છા છે, એટલે ગિફ્ટ શોપ સરસ મેમોરિયલ સ્મૃતિ ભેટ લઈ જવાની છે. એટલે આપણે એના માટે અત્યારે ખરીદી માટે નીકળ્યા છીએ. વિન્ટર શરૂ થઈ ગયો છે અને એના આપણે બે ત્રણ વિડીયો શેર કરેલા છે અને એકદમ કોલ્ડ માહોલ છે, એકદમ ઠંડુ વાતાવરણ છે. અને આપણે થોડી જે સ્નો વર્ષા થઈ, બરફ વર્ષા થઈ, એનું થોડું શૂટિંગ કર્યું તો થોડી ઠંડીની અસર થઈ ગઈ હતી અને આપણે પછી હમણાં વિડીયો બધા શેર કરવાના બંધ રાખ્યા હતા. ઘણા મિત્રોના મેસેજ આવ્યા, ભાઈ વિડીયો કેમ હમણાં આવ્યો નથી, કોઈ વિડીયો શેર કર્યો નથી. એટલે વિડીયો આપણી પાસે ઘણા બધા શૂટ કરેલા છે, પરંતુ હવે ધીરે ધીરે શેર કરીશું. એડિટ કરવામાં બહુ થોડી ટાઈમ વધારે જાય છે અને હવે અમુક વિડીયો બધા કેનેડાના ઘણા બધા વિડીયો છે, તો એ આપણે હવે ખેડા જઈ અને એડિટ કરી અને ધીરેથી શેર કરીશું. અત્યારે આપણે ઓલ્ડ ટાઉનથી આગળ જઈ રહ્યા છીએ ડાઉન ટાઉન તરફ. ડાઉન ટાઉન એટલે કે વિકસિત એરિયા, જ્યાં બહુમાળી બિલ્ડિંગો ને બધું હોય છે. તમે જુઓ, ઠંડીની અસર કેવી થઈ ગઈ છે. જે ગ્રીનરી ઝાડવા દેખાતા હતા એ પૈકી જે પાંદડાવાળા ઝાડ છે એની પરથી પાંદડા પીળો કલર થયો અને ખરી પડ્યા. અને જે શંકુ આકારના જે હિમ પ્રદેશના, આ પહાડી ઠંડા પ્રદેશના જે વૃક્ષો છે શંકુ આકારના, એ બધા યથાવત છે. આ રૂટ ઉપર આપણે ઘણીવાર નીકળ્યા છે. આપણે ઓલ્ડ ટાઉન અને ડાઉન ટાઉન એ વિસ્તારમાં વારંવાર જવાનું થાય છે. અને તમે જુઓ બધું વાતાવરણ કેવું છે. અત્યારે તો હજુ સારું વાતાવરણ છે, પરંતુ હવે પછી જે છે તો જબરજસ્ત ઠંડી ને બરફનો વરસાદ ને આ બધા જે રોડ રસ્તા દેખાય છે, આ બધું તમને સફેદ ચાદર બિછાઈ હોય એ એવું દેખાશે. બરફ હી બરફ, ચારે બાજુ બરફ જ દેખાશે.
અત્યારે હવે સિઝન વિન્ટર શરૂ થઈ ગઈ છે અને આ એવું શહેર છે કે જ્યાં રાત્રે મિડ નાઇટ સન, એટલે કે મોડી રાત્રે આકાશમાં સૂર્ય જોવા મળે. રાત્રિ જેવું કંઈ દેખાતું નહોતું. આપણે જ્યારે શરૂઆતમાં આવ્યા ત્યારે રાત્રે 2 વાગે પણ આકાશમાં અજવાળું હોય, 4 વાગે અજવાળું સરસ થઈ જાય. પરંતુ હવે પરિસ્થિતિ એવી બદલાશે કે બપોરે 2 વાગશે ને તો અંધારું થઈ જશે. એટલે 4-5 મહિના જે છે એ અહીંયા લગભગ હવે સૂર્યપ્રકાશ ઓછો જોવા મળશે અને અંધારું વધારે જોવા મળશે. આ ઉપરાંત જ્યારે વાતાવરણ સ્વચ્છ હશે, મતલબ આવું ધુમ્મસ ને એવું બધું નહીં હોય ને રાત્રિ બરોબર કાળી ડિબાંગ રાત્રિ હશે તો આકાશમાં ઓરોરા પણ દેખાશે, એટલે કે રંગીન આકાશ. અત્યારે આ શહેરમાં વિશ્વભરમાંથી અનેક ટુરિસ્ટો આવ્યા છે, અહીંયા રોકાણ કરે છે. 10-10, 15-15 દિવસ આ લોકો અહીંયા રહે છે એ ટુરિસ્ટો, અને ઓરોરાનો નજારો જુએ છે. આ કેનેડાનું સરકારી એ બિલ્ડિંગ હતું અને ભવ્ય પ્રાચીન શહેર છે અને ઇતિહાસ કેનેડાનો અહીંયા ધબકતો આપણને જોવા મળ્યો. ઘણા બધા વિડીયો આપણે યલો નાઇફ શહેરના શેર કર્યા છે. અહીંની એક સંસ્કૃતિ છે. મૂળ કેનેડિયન જે પ્રજાતિ છે એ અહીંયા બરફમાં રહેતા હતા અને વર્ષો પહેલાં જ્યારે અહીંયા રોડ રસ્તા ન હતા ત્યારે અહીંયા માત્ર પ્લેન દ્વારા જ અવાતું હતું. આ શહેર કેનેડાના બીજા નંબરનું મોટું જે સરોવર છે, the great slave lake, એના કિનારે આવેલું છે. બહુ વિશાળ મોટું સરોવર છે અને એમાં સી પ્લેન ઉતરતા હતા. એટલે ચારે બાજુ પહાડી હતી અને રોડ રસ્તા હતા નહીં, એટલે પ્લેનથી જ, સી પ્લેનથી જ જે ટુરિસ્ટો અથવા જે યુરોપિયન ગોરાઓ હતા એ બધા સી પ્લેન દ્વારા જ અહીંયા અવર જવર કરતા હતા. અને આ કેનેડા એટલો મોટો દેશ છે મિત્રો, એ પૈકી આ ધ્રુવ પ્રદેશ છે, એટલે પૃથ્વીના ગોળાનો ઉપરનો ભાગ. આ ધ્રુવ પ્રદેશમાં અનેક એવો અરણ્ય પ્રદેશ છે કે જ્યાં પૃથ્વીની ઉત્પત્તિથી આજ દિન સુધી માણસના પગલાં એ જગ્યાએ પડ્યા નથી, એવો પણ અનેક પ્રદેશ અહીંયા છે. પૃથ્વી જ્યારે ઉત્પત્તિ થઈ ત્યારે જે શરૂઆતમાં જે લાવા નીકળ્યો ને જે શાંત પડ્યો લાવા, પાષાણ બન્યા, એ શરૂઆતમાં જે સેંકડો લાખો વર્ષ પહેલાં જે પાષાણ ઠંડો પડ્યો એ અહીંયા એ પ્રાચીન ખડકો, અબજો વર્ષ જૂના ખડકો અહીંયા છે અને એની ઉપર જ, આ ખડકો ઉપર જ આ બધું શહેર વસેલું છે. અને અત્યારે આપણે પેલી ગિફ્ટ શોપ છે, સોવેનિયર જો Northern Souvenir Gift and Embroidery આ જે સ્ટોર છે ત્યાં આવ્યા છે. અહીંયા ખાસ યલો નાઇફની સ્મૃતિ માટેની જે બધી ચીજ વસ્તુઓ અહીંયા મળે છે. દરેક જે ટુરિસ્ટ માટેની ટુરિઝમ પ્લેસ છે ત્યાં એની ખાસ ઓળખ સાથેના કેટલાક લોગોવાળા અને એની સંસ્કૃતિવાળા એ બધા સ્મૃતિ ભેટ અહીંયાથી મળી જાય છે. મિત્રો, કેનેડામાં યુરોપિયન ગોરાઓ આવે એ પહેલાં જ અહીંયા વર્ષોથી આ ધ્રુવ પ્રદેશમાં, ઠંડા પ્રદેશમાં, જ્યાં કોઈ જઈ જ ના શકે, રહી ના શકે, વિષમ કુદરતી પ્રતિકૂળ વાતાવરણ હોય, ત્યારે જે અહીંના મૂળ નિવાસીઓ યલો નાઇફ્સ ડેને એટલે ફર્સ્ટ નેશન અને ઇન્યુઇટ પ્રજાતિના લોકો રહેતા હતા. અને આ જે માનવ આકાર જે પાષાણના બનાવેલા છે એ અહીંની સંસ્કૃતિ છે ઇન્યુસુક. એટલે જ્યારે બરફ જબરજસ્ત પડેલો હોય, ક્યાંય રસ્તા દેખાય નહીં અથવા કશું જ ના દેખાય, ત્યારે આવા મોટા પથ્થરના જે બનાવેલા હોય ઇન્યુસુક આવા, તો એના આધારે ખબર પડે કે અહીંયા માનવ વસ્તી છે અથવા અહીંયા શિકાર કરી શકાય એવી માછલીઓને એવું બધું છે, અથવા અહીંયાથી રસ્તો છે અથવા કોઈ ગામ છે. એના વિવિધ પ્રતીકો અહીંયા બનાવાતા હતા અને એની સંસ્કૃતિ છે અને એ પ્રમાણેના અહીંયા સિમ્બોલ બધા સરસ મળે છે. અને વિશ્વભરમાંથી ટુરિસ્ટો આવે છે જે અહીંની સંસ્કૃતિથી જાણકાર હોય છે. અને જે નોર્ધન લાઇટ છે, ઓરોરા લાઇટ જોવા, એ તો તમારે વર્ષોથી ઘણા લોકો વારંવાર આવતા હોય છે. ખૂબ જ મોંઘા પેકેજ સાથે ટુરિસ્ટો અહીંયા આગળ 15-15 દિવસ રોકાતા હોય છે અને એના આ બધી સ્મૃતિ પ્રતીકો છે એની સંસ્કૃતિના, એ પોતાની સાથે લઈ જાય છે. અને એ ઉપરાંત સફેદ રીંછ પણ અહીંયા હોય છે અને પછી બ્લેક રીંછ હોય છે, વરુ જેવું એક વુલ્ફ કહે છે એ પ્રાણીઓ હોય છે. આ ઉપરાંત બાયસન જે જંગલી પાડા કહેવાય એ પણ અહીંયા જોવા મળે છે. એટલે મૂળ કેનેડા તમારે જોવું હોય એની સંસ્કૃતિ તો અહીંયા જોવા મળે છે. અને એ સંસ્કૃતિના સુસંગત સ્મૃતિ પ્રતીકો નો આ મોટો સ્ટોર છે. જે તે વિશ્વભરમાંથી પ્રવાસીઓ આવે છે તો આ સ્ટોરની ખાસ મુલાકાત લે છે. અહીંયા આ વિસ્તાર, આ સંસ્કૃતિ, આ શહેરને જાણકારી આપતી અનેક વિવિધ ગેલેરીઓ છે, આર્ટ ગેલેરી છે અને ઘણા બધા કલાકારો દ્વારા આવી પોતાની એક અહીંની જે સભ્યતા સંસ્કૃતિ બતાવતી કેટલીક શોપ ને એવું બધું પણ હોય છે. આ ઉપરાંત ખાણીપીણીની પણ મૂળ પરંપરાગત કેટલીક ખાણીપીણી અને આધુનિક જે ખાણીપીણી હોય એ માટેની મોટી મોટી રેસ્ટોરન્ટ અહીંયા, લોજ ને એ બધું હોય છે. વિશ્વભરના નામાંકિત તમામ ખાણીપીણીના સ્ટોર અહીંયા જોવા મળે છે. આ ઉપરાંત મોટા મોટા સ્ટોર અહીંયા, નામાંકિત સ્ટોર એ પણ આ શહેરમાં છે. કારણ કે શહેર નાનું છે પરંતુ ખૂબ જ સમૃદ્ધ શહેર છે અને ઇતિહાસ અહીંયા દરેક જગ્યાએ ઇતિહાસ ધબકતો જોવા મળે છે. અહીંયા અગાઉ સોનાની ત્રણ મોટી ખાણ હતી, એમાં લાખો ટન સોનું એમાંથી નીકળ્યું હતું. અત્યારે એ બંધ છે, પરંતુ અત્યારે હીરાની એક ખાણ છે એ ચાલુ છે. અને વિશ્વભરમાં કેનેડા છે તો ત્રીજા નંબરના હીરા ઉત્પાદક દેશ છે. અને એનું એ મ્યુઝિયમમાં આપણે મુલાકાત લીધી હતી, ત્યાં ભારતનું નામ સુવર્ણ અક્ષરે લખેલું છે કે ભાઈ, હીરાની શોધ 8મી સદીમાં ભારતમાં થઈ હતી, એવું લખાણ અહીંના જે હીરાનું જે મ્યુઝિયમ પ્રદર્શન છે, હીરાની જે માહિતી મળે છે, હીરાની ઉત્પત્તિ વિશેની જાણકારી મળે છે, કાચા હીરા જોવા મળે છે. એટલે નોર્થ વેસ્ટ ડાયમંડ સેન્ટર છે, ત્યાં હીરાની જાણકારીમાં જે લેખ લખ્યો છે એમાં પહેલી લાઇનમાં ભારતનું નામ છે. ખૂબ જ ગૌરવની વાત છે. અને અત્યારે આપણે જો યલો નાઇફની વિવિધ શર્ટ, જેકેટ, ટોપી, હેન્ડ ગ્લોવ્સ, કિચન, રમકડા અને અનેક વસ્તુઓ જે છે એ અહીંયા આપણે જે વાત કરી ઇનુશુક એના સિમ્બોલ સાથેની જોવા મળે છે. અને કિંજલબેનના મમ્મી છે એ પણ ફરી રહ્યા છે અને એમણે થોડા કિચન જોયા છે એમને ગિફ્ટ આપવા માટે. અને જો આવા અહીંયા જબરજસ્ત ઠંડી હોય તો આવા મફલર મળે છે. આ મફલર છે, પરંતુ આ તમે મફલર જો એકવાર વીંટાળી દો પછી તમારે ઠંડી સહેજ પણ લાગે નહીં. અને એવા ગરમ વસ્ત્રો અહીં હોય છે. આપણે ત્યાં જીન્સ ને અન્ય કપડાં જે જર્સીને બધું પહેરીએ છીએ, પરંતુ અહીંના જે કપડાં છે એ ઠંડી સામે વધારે આપણને રક્ષણ આપે છે. અત્યારે આ જે રેઇન સૂટ જેવું છે એ મારા માટે આપણે ખરીદી કરવાનો છે, એટલે એને જોઈએ છે, જેથી ચોમાસા દરમિયાન વરસાદમાં પહેરી શકાય એવા રેઇન સૂટ છે અને એની પણ ખરીદી કરી છે. બે એક કિચન લીધા છે અને થોડા સ્મૃતિ ભેટ યલો નાઇફની યાદગીરી માટે આપણે બે એક સ્મૃતિ ભેટ ખરીદી કરી છે. આ જુઓ, સરસ પેલું મફલર આપણે કહીએ છીએ ને, જે શિયાળા દરમિયાન કાતિલ ઠંડી હોય, અહીંયા હિમવર્ષા થતી હોય તો આ સરસ મફલર છે અને એકદમ ગરમ મફલર છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે અહીંના નાગરિકો જે છે એ ડબલ લેયર અથવા ત્રણ લેયરમાં કપડાં પહેરે છે અને થર્મલ ખાસ રાખવા પડે છે, એટલે કારણ કે ઠંડી જબરજસ્ત હોય છે. મગ ને આ નાના કપ છે. જો કપ માટેના સ્ટેન્ડ વિવિધ પ્રાણીઓના માથા બનાવેલા છે, મસ્તક, એટલે આ તમે જોઈ શકો છો. આ રીંછનું મોં છે અને એમાં ગ્લાસ સરસ મૂકી શકાય, સ્ટેન્ડ એવું બનાવાયું છે. સફેદ રીંછ અને બ્લેક રીંછ અહીંયા જોવા મળે છે અને વુલ્ફ એક શિયાળ કરતાં મોટું એક પ્રાણી હોય છે, એ પણ જોવા મળે છે. અને આવા જે વાઇન પીતા હોય છે આવી, તો એના માટે ખાસ આવા આ ગ્લાસ હોય છે. અહીંના નાગરિકો શોખીન બહુ હોય છે, ખાણીપીણીના શોખીન હોય છે. અને અત્યારે ઉનાળા દરમિયાન જ્યારે સૂર્યપ્રકાશ હોય ત્યારે બધા નાગરિકો ખાસ ફરવા નીકળી જાય છે. અને કેનેડામાં 3 લાખ કરતાં વધારે સરોવર છે અને અહીંયા સૌથી મોટું સરોવર છે અને અનેક નાના સરોવરો છે. તો લોકો અહીંયા પોતાના પ્રાઇવેટ બોટ, હોડી, નાવડા એ પણ રાખતા હોય છે. અને મિત્રો, અત્યારે આપણે જો ફર ને પીંછા ને આ બધાનો જે કપડાં અથવા જે પોશાક હોય એનું વેચાણ જબરજસ્ત થાય છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે વિશ્વભરના પ્રવાસીઓ અહીંયા આવે છે અહીંયા આગળ એટલે ઓરોરા લાઇટ જોવા માટે. અને આ ઓરોરા જો એના બધા આ સ્મૃતિ ભેટ છે. આ પેલો અહીંની સંસ્કૃતિ પ્રમાણેનું પાષાણનું શિલ્પ જે બનાવાયું છે, એના પણ આ મેગ્નેટ છે, ફ્રીજ ઉપર કે અથવા કોઈ ધાતુ ઉપર લગાવી શકાય એવા ગિફ્ટ આઇટમ છે. અને આ મફલર અથવા ગરમ ટોપી ઊનની હોય આપણે એ ટાઈપની, તમે પહેરો તો કેવા દેખાવ, એ માટે એવું રાખવામાં આવ્યું છે. અને અહીંયા જો ઉત્તર ધ્રુવનું પ્રાણી છે, સફેદ રીંછ પોલાર, એ સરસ બે રમકડા છૂટા છે અંદર અને પાણીની અંદર હલનચલન કરે છે. એવું આ પેપર વેટ છે અથવા એમ કહેવાય કે શોકેસમાં પણ રાખી શકાય. અને ખાસ કરીને પેપર વેટ બનાવ્યું છે, પરંતુ ખૂબ જ એટ્રેક્ટિવ આ નાનકડી ચીજ છે, પણ ખૂબ જ થોડી મોંઘી હોય છે. આ સરસ કિચન છે કેનેડાનું. અહીંની પરંપરાગત જે ડ્રેસ છે એ અહીંયા રાખવામાં આવ્યા છે. અનેક લોકો સ્મૃતિ ભેટ તરીકે એવા વસ્ત્રો પણ અહીંથી લઈ જતા હોય છે. અને આ બધા જે કપડાં છે ખૂબ જ ગરમ હોય છે, એટલે અહીંના જે ઠંડી છે એને અનુરૂપ જ એ બધા કપડાં હોય છે. હવે આપણે ત્યાં જે ખરીદી કરવાની હતી અને ખાસ તો એ જે સોવેનિયર ગિફ્ટ શોપ છે એની મુલાકાત લેવાની હતી, એટલે કિંજલબેનના આગ્રહથી આપણે ત્યાં ગયા અને થોડી ખરીદી કરી છે. અહીંયા ડેન્ટલનું બહુ જ મહત્ત્વ હોય છે. આ એક હોટલ છે. અત્યારે વિદેશી ટુરિસ્ટો ઘણા બધા અહીંયા રોકાયા હશે ને ઘણા બધા સરોવર કિનારે જે ઓરોરા વિલેજ તંબુ બનાવાયું છે ત્યાં પણ રોકાય છે. પાષાણ નગરી છે. અહીંયા ચારે બાજુ ખડકો ને એવું બધું છે, સરોવર ને એવું બધું છે. અને આ ખડકો કોતરી અને એમાં રોડ રસ્તા બનાવ્યા છે. પછી જે ખડકો બાકીના છે એની ઉપર આ બધા મકાન બનાવાયેલા છે. તમામ મકાન કોઈને કોઈ ખડક સાથે જોડાયેલા જ હોય છે. એની નીચે ગ્રાઉન્ડમાં ખડક હોય અથવા સાઈડમાં ખડક હોય. હોટલ હોય તો એને ડિઝાઇન એવી રીતે કરી હોય કે વચ્ચે ખડક દેખાય અને આજુબાજુ સરસ માહોલમાં એ હોટલ બનાવાઈ હોય છે.
સંપૂર્ણ પ્રાકૃતિક માહોલમાં આ શહેર ધબકી રહ્યું છે અને માનવ જીવનનો જે શુભારંભ થયો હશે તે સમયે જે પાષાણ યુગ થયો હશે, પાષાણ યુગની શરૂઆત, પાષાણના વિવિધ હથિયારને એવું બધું બનાવાતા હશે ત્યારે પણ અહીંયા પેલો ઇનુશુક આપણે કહ્યું ને, બતાવ્યું આગળ, અને એના વિડીયો પણ શેર કર્યા છે. એ સમયની સંસ્કૃતિ છે. આ તમે જો એક બિલ્ડિંગ મોટું બની રહ્યું છે બહુમાળી, અને લાકડાનું જ બને છે આ બધું. અહીંયા વુડન હાઉસ જ હોય છે. તમે જોઈ રહ્યા છો, ટોટલી લાકડાથી ખાસ પ્રકારે આ બહુમાળી બિલ્ડિંગ બનાવાઈ રહ્યું છે. અહીંયા તમામ મકાન વુડન હોય છે, લાકડાના જ મકાન હોય છે, આધુનિક સુવિધા સજ્જ હોય છે, રૂમ ગરમ રાખવા હીટર હોય છે. અહીંયા નળમાં પાણી પણ જબરજસ્ત ઠંડુ થઈ જાય છે, એટલે ડબલ નળ હોય, બે હેન્ડલ હોય, એકમાં ગરમ પાણી આવે, એકમાં ઠંડુ આવે, એટલે ગરમ પાણીનો સતત સ્ત્રાવ પણ ચાલુ હોય છે. અને એ બધા વચ્ચે આગ લાગે એવા કિસ્સા પણ ઘણીવાર બનતા હોય છે અને એના માટે એના જે ફાયર ફાઇટર વિભાગ છે એ જબરજસ્ત છે. થોડી વારમાં જ તમારે આવી જાય ગણતરીના સમયમાં અને આગ બુઝાવી નાખે છે. તમામ આ બધી પ્રોપર્ટી, આ બિલ્ડિંગો, આ બધું તમને દેખાય છે, લાકડાના બનાવેલા છે અને એમાં પાછી ઇલેક્ટ્રિસિટી જોરદાર હોય છે. સતત એને એ રૂમને અને એને હીટરથી ગરમ રાખવાની જે વ્યવસ્થા હોય છે, એટલે ખૂબ જ આધુનિક ઉપકરણો અહીંયા હોય છે. એટલે વીજળીનો પણ અહીં જબરજસ્ત ઉપયોગ થાય છે અને ઠંડો પ્રદેશ છે. હવે આપણે ધીરે ધીરે ઘર તરફ જઈ રહ્યા છીએ, પરંતુ એ સિવાય આપણે બે ત્રણ જગ્યાએ હજુ ખરીદી કરવા જવાની છે, પરંતુ આપણે એના વિડીયો અગાઉ બનાવાયેલા છે બધા સ્ટોરના, એટલે એ શૂટ કરતા નથી. અને અન્ય જે ખાણીપીણીના જે વિડીયો આપણે અગાઉ શેર કર્યા છે, એટલે એ પણ આપણે શૂટ નથી કરતા અત્યારે. આ જો ડાઉનટાઉન વિસ્તાર કહેવાય છે. આધુનિક હોટલો અને ખાણીપીણી અને અન્ય સરસ આકર્ષિત ગેલેરીઓ અહીંયા છે. અગાઉ જણાવ્યું તે પ્રમાણે વિશ્વભરના ટુરિસ્ટો અત્યારે યલો નાઇફમાં ઉમટી પડેલા છે. પાનખર ઋતુ હમણાં જ ગઈ છે, એના ઝાડ કેટલાક પીળા દેખાય છે, એ પણ પાંદડા હમણાં ખરી જશે. આ સરકારી બિલ્ડિંગ છે કેનેડાનું અને ડાઉનટાઉન એરિયા કહેવાય છે. ઓલ્ડ ટાઉન થોડું દૂર છે.
શરૂઆતની ગેરહાજરી.
ઓલ્ડ ટાઉન વિસ્તારમાં પણ આપણે જે તળાવ કિનારે અને જે ટાપુ જેવું છે બધો વિસ્તાર, એના પણ વિડીયો આપણે શેર કર્યા છે.
અને જો હવે ઉનાળો પૂરો થઈ ગયો છે અને વિન્ટર સિઝન શરૂ થઈ ગઈ છે, તો માહોલ તમે જોઈ રહ્યા છો ને બસ ગણતરીના દિવસો પછી જ બરફ વર્ષા શરૂ થઈ જશે, ત્યારે આ બધી જગ્યાએ સફેદ ચાદર બિછાઈ હોય એ રીતે બરફ સતત છવાયેલો જોવા મળશે. અત્યારે વેધર તમે જુઓ છો અને આ જો પહાડી એરિયા, સંપૂર્ણ આખું શહેર છે એ પહાડી એરિયામાં જ બનેલું છે. આ રોડ રસ્તા સરસ પ્લેન બનાવી દીધા છે અને એની આજુબાજુ જ્યાં જ્યાં પણ રોડ રસ્તાઓ છે એની વચ્ચે જે જગ્યા હોય એ ખડક હોય ને ખડક, મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે પૃથ્વીની ઉત્પત્તિ સમયના ખડકો છે. આ રોક બહુ જૂના રોક છે, હજારો લાખો વર્ષ જૂના પહાડી છે અને એની ઉપર આ સરસ શહેર વસાવાયેલું છે. આ પ્રાચીન સમયે જ અહીંયા મૂળ નિવાસી કેનેડિયનો રહેતા હતા અને પછી ગોરાઓ આવ્યા અને અહીં જે ફર, પ્રાણીઓના રૂંછાવાળી ચામડી હોય એનો વેપાર જબરજસ્ત થતો હતો. અને જુઓ કેવો આવો બધો વિસ્તાર જે છે, પરંતુ આ શહેર નાનું છે અને આર્થિક રીતે ખૂબ જ સમૃદ્ધ છે. જો આ બધી સુવિધાઓ જે પબ્લિક માટેની સુવિધા છે, અહીંયા બહુ જ સરસ આધુનિક સુવિધાઓ બધી ઊભી કરાઈ છે. મિત્રો, કેનેડામાં આપણે આવ્યા એટલે આપણે શરૂઆતમાં ટોરન્ટો ઉતર્યા હતા અને ટોરન્ટો 4 દિવસ રોકાયા હતા અને નાયગ્રા ધોધની મુલાકાત લીધી હતી. નાયગ્રામાં એક નાયગ્રા ધોધની સામે જ મોટી બહુમાળી હોટલ છે, એના 16મા માળે આપણે રોકાયા હતા અને ત્યાંથી નાયગ્રા ધોધનો એરિયલ વ્યૂ બધું સરસ શૂટિંગ કર્યું હતું. પછી બીજા દિવસે આપણે નાયગ્રામાં ફર્યા હતા અને નાયગ્રા ધોધની અંદર પેલા શિપમાં બેસી અને બોટમાં બેસી અને એનું શૂટિંગ કર્યું હતું. જો આ બધા વુડન હાઉસ હોય છે, નીચે બેઝ હોય, બેઝમેન્ટ હોય અને ઉપર આવી રીતે રહેઠાણ ને દુકાન ને મકાન, ઓફિસ એવું બધું હોય છે. માહોલ તમને ખ્યાલ આવી જશે કે વેધર બદલાયું છે, તો વાતાવરણ ઠંડુ થઈ ગયું છે અને ઝાડ જુઓ તો પાંદડા બધા ખરી પડ્યા છે અને પહાડી એરિયામાં શંકુ આકારના જે વૃક્ષો છે એ બધા અડીખમ ગ્રીનરી જેવા દેખાય છે. એટલે કે કેનેડામાં જે સિઝન અનુસાર જે પ્રકૃતિ પોતાના રૂપ બદલે છે એ બધો જ માહોલ આપણે જોયો. ઉનાળો જોયો, શિયાળો જોયો અને નસીબ જોગ બરફ વર્ષા થઈ તો એનો માહોલ, એનો નજારો પણ આપણે જોયો. જો પહાડી એરિયા છે આવો બધો અને એની વચ્ચે રોડ રસ્તા બનાવ્યા છે અને જ્યાં ખડક ડુંગળા હોય ત્યાં આવા સમાંતર જગ્યા કરીને મોટા મોટા સ્ટોર બન્યા છે. અનેક જગ્યાએ સરસ સોસાયટી જેવા મકાનો બનાવાયા છે.
અને પાષાણ અને વુડન એનો ભરપૂર સરસ ઉપયોગ કેનેડામાં થાય છે, આપણે જોયું. આ વીજળીના થાંભલા છે બધા, વીજપોલ બધા જે લગભગ જે મેઇન વીજપોલ છે એ લાકડાના જ છે, વુડન છે બધાય. અને આપણે હવે આપણા રહેઠાણ તરફ આવી ગયા છીએ. ડાયમંડ પાર્ક આપણી સોસાયટીનું નામ છે. એની વચ્ચે સરસ ખડક છે અને ચારે બાજુ સોસાયટી બનાવેલી છે. આ પણ ખડકમાં સામે બધા ખડક ઉપર જ બધા મકાન બનાવાયેલા છે, બધા જ વુડન હાઉસ. આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ આપણો ડાયમંડ પાર્ક છે. ખડકની ચારે બાજુ આવી સરસ સોસાયટી બનાવેલી છે અને રોડ રસ્તા તો અહીંયા સરસ સુવિધા છે. આપણે જોયું આખા કેનેડામાં જે પહાડી એરિયા છે અને ખેતરો જે છે તે ખેડૂતનું એક ઘર માત્ર હોય તો ત્યાં પણ સરસ પાકો રોડ રસ્તો એના ઘર સુધી, એના ફાર્મ સુધી જતો હોય છે. તો મિત્રો, ઘણા દિવસ પછી આપણે એક આ વિડીયો શેર કરીએ છીએ. ગિફ્ટ શોપમાં જે ખરીદી કરવા ગયા હતા એનો આ વિડીયો શેર કરે છે. આ વિડીયો આપને ગમે તો લાઈક કરો, શેર કરો અને જો GP series first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. અને હવે ભારત જઈને ભારતના વિડીયો બનાવીશું, એ પણ જરૂર જોજો. અને કેનેડાના કેટલાક વિડીયો બાકી રહ્યા છે એ ખેડા જઈને બનાવીશું. જય હિન્દ, વંદે ગુજરાત.